ગુડ મોર્નિંગ સાહેબ.
અમે ગરીબ માણસ, અમે અમારો પગાર નથી દેતા. બારમાં સાહેબ પગાર નથી આપતા અમને.
હે શેઠ, પગાર આપવાની?
ઓ સાહેબ, પગાર આપો ને સાહેબ, ખાવાના પૈસા નો સાહેબ.
હે શેઠ, પગાર આપવાની શેઠ. મારું નામ yugam છે અને આજે છે three hundred sixty five days of vlogging challengeનો દિવસ નંબર દસ.
લાગે
શું છે
મારું હું ના ના હું નાખતો નહીં, વિમલ ખાલી.
ટાયર? તમે તમારું ટાયર વાંકું છે કોણ? ઓલા અહીંથી એવું લાગે, વાંકો એવું લાગે, અહીંથી અહીંથી વાંકો એવું લાગે અહીંથી. તો તમને તમને લાગતું હશે કે ટાયર વાંકું છે, પણ અહીંથી વાંકું લાગે, અહીંથી સીધું લાગે કે પછી એવું છે કે ભાઈ દેખાય એવું લાગે છે?
ના ના, એવું જ છે.
તો વાંધો નહીં. કાલે મસ્ત ટાયર સાફ કરેલા, આજે પાસે એવો થઈ ગયા. આ જો અહીંથી
અલા, કાલે એના કાડુમાં નાખેલી ગાડી એટલે
ના તમે વાત મને એવું આ અહીંથી જો ટાયર અને આ બધી જો. હે ખબર નહીં કેમેરા કેટલો ખબર પડશે, ખબર નહીં પડતી, પણ
આ બાજુ જો, આ બાજુ કમ્પ્લીટ છે જો છે ને, આ બાજુ એકદમ ચોખ્ખી છે. પેલી બાજુ છે ને સાલો,
આ આ બે ટાયર કઈ ખબર પડે, આ બાજુના બે ટાયર ને પેલી બે ટાયર કઈ ખબર પડે.
આ બાજુના ચોખ્ખા છે, પેલી બાજુના બાબા ચોખ્ખા નથી એવું.
પેલી બાજુ ચોખ્ખા છે, આ બાજુ ચોખ્ખા નહીં.
આ બાજુના મને તો ચોખ્ખા લાગે છે ભાઈ. એ ભાઈ, તું મને તું મને કટ કર.
જોયું કે કઈ મેં પેલું બ્લર બ્લર નાખી દઈશ ઉપર.
ના, હા, બ્લડ
હા, કઈ નહીં. હવે કેટલા હવે થોડીક વારમાં આશા સાહેબ નીકળીએ અને ત્યાં જઈને મસ્ત ટાઈમ પાસ કરીશું, મજા મજા મસ્તી કરીશું.
બ્લડ નાખી દેજે મેં.
હા હા,
A few moments later.
શું શું કહેવા માંગો છો?
કઈ નથી, મમ્મીને ફોન કરું છું પણ ઉઠાવતી નથી.
કેમ આ ઝાડ કપાવા બંધ કરાવો જરાક. જે છાંયો છે એવો નહીં રહેવા દે.
આપણે શું કરીએ બોલે, આપણે થોડા સાહેબ છે કંપનીના.
સાહેબ છાંયો આપણને મળતો નથી પછી હવે
શું કરવું? નહીં મળે તો નહીં મળે, બીજું તો હું નહીં એની બોલે જા.
અરે ગાડી બોલ, પછી મારે બી કરવું પડે પડે.
એની ઘંટા ખાવા બીપ કરે છે, નાખી દઉં ને એમને એમ.
ના ભાઈ ના, આ મારી સંસ્કારી ચેનલ છે મારી.
સંસ્કારી તારી નથી તું સંસ્કારી વાળા.
તારે બહુ બહુ દીકરા છે એને. તો કઈ નહીં, દસ વાગ્યા છે હમણાં.
ફેમિલી બનાવવાની જ વાત કરું છું મેં.
પેલા ફેમિલીની કઈ વાત કરે, પણ દસ વાગ્યા છે.
હા,
અમે કઈ દુકાન પર થોડું સાંજ નો નાસ્તો પાણી નાસ્તો પાડતા નહીં, આવું ચોકલેટ એવું થોડું માસામાં લેવા જઈએ છે.
હમ
તો કંઈ નહીં, હવે આવીને પછી અપલોડ પર કરી દઉં વિડીયો, બરાબર? કંઈ નહીં, તમે જે હશે એવું તમને બતાવીશું. હું કંઈ કહેવા માંગો તમે કંઈ ચેનલ પર?
મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જયેશ ગોસ્વામી vlogs, અને અનસબસ્ક્રાઈબ કરો.
आप यहाँ छोड़कर गया था कि तेरी माँ।
સારી કરી દેજે, બરાબર? ચાલો, એટલે આવશે ખબર નહીં, સબસ્ક્રાઈબ કરજો, બંને કરજો, બંને ન કરજો, બરાબર?
સબસ્ક્રાઈબ કરો બંનેને.
ચાલો
અહીંયા શું કરે?
હાર્દિકભાઈ, આઈ લવ you.
Sir, big fan sir, Yugam bhai big fan.
ઓય ઓય ઓય, thanks thanks. આવો બેહો આવો.
Sir, please selfie sir. Sir, I am going to this, my my friend is waiting for me.
હે What?
My friend waiting for me.
કદેલા
બસ અહીંયા જ છે. ક્યાં જાય?
હે દુકાને
હવે એકલા એકલા નીકળી જાય ગરીબ માણસ.
જવાનું તે તે મેં મેં કીધું ને ચા આવો.
તમે ગરીબ માણસની આરતી નહીં કરેલા બે ભાઈ, આ સારું લાગે ગરીબ માણસને ભૂલી ગયેલા.
તે ગરીબ ગરીબ માણસ એટલે બહાર ના રખડે, ગરીબ માણસ છે.
જો ની હાલત જો. અમે ગરીબ માણસ, અમે અમારો પગાર નથી દેતા, બાર માસ એક પગાર નથી આપતા હોય અમને.
હે શેઠ પગાર આપવાની?
ઓ સાહેબ, પગાર આપો ને સાહેબ, ખાવાના પૈસા નો સાહેબ, આ કપડા લાવવાના પૈસા નહીં સાહેબ, કઈ આપો ને સાહેબ.
હે શેઠ પગાર આપવાની? શેઠ શેઠ.
હું કરી લઉં કપડા, મારા કપડા કરી લે.
સાહેબ આવું ના કરો સાહેબ.
હાલો,
તો ગાઈસ આજે કેન્ટીનમાં ન ગયા ખાવા માટે, બહાર ગયેલા. હરદીભાઈને ત્યારે બધા ત્રણ ચાર ડ્રાઈવર આવ્યા કે બહાર ગયેલા, તો કઈ ને હવે સુઈ જઈએ બપોરે. તો ભાઈ મસ્ત બપોરે ખાઈ બાકીને મસ્ત સુઈ ગયેલા. મેં બી મસ્ત સુઈ ગયેલો. મેં બી જો જો હમણાં ઉઠ્યો ને એ બી ગાડી હટાવવા છે ને સિક્યુરિટી બોલાવ્યો કે તમારી ગાડી રસ્તામાં છે. રસ્તામાં એટલે બીજી ગાડી કરે છે, નીકળે એવી નહીં, તો કાકાની ગાડી કરે છે, તો ગાડી હટાવવા માટે આવ્યા. તો ગાડી હટાવું કંઈ નહીં. ગુડ મોર્નિંગ સાહેબ.
કેમ તું નહીં આવ્યો?
આ પેલા હરામ કોઈ ગાડી હટાવવા એવું ઉઠી ગયો વળી. હો કઈ ગાડી
પેલી ગાડી કઈ ગઈ? બીજી.
એનું જાય તો બહાર છે ને કેવું ગઈ
હા, ઓગણએંસી ચૌદ. બહુ જબરી બે.
અહીંયા બહુ પસંદ કરે એટલે એક વાર તો કંઈ ખબર નહીં પડે. એ કઈ ટાવર નહીં આવે અને બહાર આવે તો એ નીકળે, એટલે હોય જ જવાય. એટલે મેં મને પેલા ઉઠેલા આવે એટલે ઉઠ, બાકી બે મિનિટ ઉઠે. તો હવે શું પ્લાન છે? ઓય ચાલો હે જાય જરા જઈએ ને જવું પડે, ભૂલ નહીં પણ તો કંઈ નહીં ભાઈ.
નાસ્તો કરવા ગયે.
હવે માં માસ મસ્ત ટેઠે આવ્યો છે, ટેઠે એટલે ઉઠી આવ્યો છે. હવે નાસ્તો બાસ્તો કરવા જઈએ અને જોઈશું આગળનું પ્લાનિંગ છે. અને આજે કદાચ એડબ્લુ લેવા જઈશું કદાચ આજે ankleshwar પાછા. તો કઈ જેવું છે તમને કહી દઈશું બ્લોગમાં, બરાબર? હવે જઈએ નાસ્તો કરવા જઈએ ને.
સાડા પાંચ
કેટલા વાગ્યા? સાડા પાંચ નહીં થઈ ગયા, હજુ દસ પંદર મિનિટ પછી જઈએ.
તાલે.
તો બસ ભાઈ, આજના વિડીયો માટે આટલું કાફી છે. બહુ એક ખાસ ખબર નહીં તમને લાગ્યું કે નહીં, તમને કેવો લાગ્યો વિડીયો એ કહેજો કમેન્ટ સેક્શનમાં. અને મળીએ એક નવા વિડીયો સાથે, મળીએ એક નવા દિવસ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.